બ્રહ્મ સમાજ દ્વારા આજે સન્માન સમારોહનો કાર્યક્રમ આયોજન કરવામાં આવેલું છે. એમાં માળિયા હાટીનાના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, જુનાગઢ જિલ્લાના બ્રહ્મ સમાજના અગ્રણીઓ, માજી સૈનિક સંગઠન જુનાગઢ જિલ્લો એના અગ્રણીઓ તથા માળિયા હાટીના તથા જુનાગઢ જિલ્લાના અન્ય આગેવાનો અને મહાનુભાવો જે ઉપસ્થિત રહ્યા, એનો હું ખૂબ ખૂબ આભારી છું. આ સન્માન મારું સન્માન નથી, પણ આ સન્માન પ્રત્યેક ભારતની સેનાના પ્રત્યેક સૈનિકનું સન્માન છે કે જે દેશના સીમાડા ઉપર અત્યારે હાલમાં તૈનાત છે. અત્યારે હું ઇન્ડિયન આર્મીની અંદર 12 વર્ષથી સેવા કરી રહ્યો હતો અને હાલ આર્મીની અંદર મેં સર્વિસ સિલેક્શન બોર્ડનું ઇન્ટરવ્યૂ 2023માં ક્લિયર કરી અને અત્યારે 8મી જૂન 2023ના દિવસે હું લેફ્ટનન્ટ તરીકે પાસ આઉટ થયો અને 9th battalion અંદર મદ્રાસ રેજિમેન્ટની અંદર લેફ્ટનન્ટ તરીકે હું કમિશન થઈ ચૂક્યો છું. તો હું યુવાનોને એટલું જ કહેવા માંગીશ કે તેઓ ભારતીય સેનામાં જોડાય, જવાન તરીકે જોડાય અને અધિકારી કેવી રીતે બનવું એની આપણા વિસ્તારની અંદર અવેરનેસ નથી, તો અધિકારી બનવા માટે પ્રયત્નો કરે, ઓફિસર બનવા માટે પ્રયત્નો કરે અને જો એમાં એક વખતે સફળતા ન મળે તો બીજો પ્રયત્ન કરે, ત્રીજો પ્રયત્ન કરે. કારણ કે અંતે એટલું જ કહેવા માંગીશ કે અસફળતા એક ચુનૌતી હૈ, ઇસે સ્વીકાર કરે. असफलता एक चुनौती है, इसे स्वीकार करें. क्या कमी रह गई देखे और सुधार करें. जब तक सफल ना हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम. कुछ किए बिना ही जय जयकार नहीं होती, कोशिश करने वालों की कभी हार नहीं होती. તો પ્રયત્નો ના છોડે, પ્રયત્નો ના છોડે, પ્રયત્નો કરતા રહે અને હંમેશા જીવનમાં નૈતિક મૂલ્યો અને સત્યનિષ્ઠાનું પાલન કરે અને આગળ વધવાના પ્રયત્નો કરતા રહે. જય હિન્દ, જય ભારત.